અમેરિકાથી ગુજરાતીઓને ડિપોર્ટ કરવાના મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી, જેમાં તેમણે જણાવ્યું કે અહંકારી અમેરિકન ટ્રમ્પ સરકારે ભારતીયો સાથે આરોપીઓ જેવું વર્તન કર્યું છે, જેના કારણે એકસો ચાલીસ કરોડ ભારતીયોનું અપમાન થયું છે. કેન્દ્રની મોદી સરકારે આનો જવાબ આપવો પડશે. ભાઈબંધ હોવાનું કહીને મોદી સરકારે કરોડોનો ખર્ચ કર્યો હતો. બાવીસ કરોડ રોજગાર સરકાર ન કરી શકે તે માટે આ ભારતીયો અમેરિકામાં ગયા હતા. વધુમાં તેમણે કહ્યું કે ભારતના ભ્રષ્ટાચારીઓને મોકલવા માટે ભાજપ સરકાર પ્લેન મોકલે છે, ત્યારે આપણા નાગરિકો માટે કેમ પ્લેન ન મોકલ્યું તે મોટો પ્રશ્ન છે.
કેન્દ્રમાં બેઠેલી મોદી સરકાર એ જવાબ આપવાનો સમય આવ્યો છે. આપણા સૌના ટેક્સના પૈસે અબકી બાર ટ્રમ્પ સરકાર કાર્યક્રમ કરે સ્ટેડિયમમાં. મારા અંગત મિત્ર છે, ભાઈબંધ છે એવી વાત કરીને સમાચારની સુર્ખીઓમાં રહેનાર તમે ક્યાં ગયા? ત્યારે તો તમારો ભાઈબંધ તો ભારતીયોનું અપમાન કરે છે, અમાનવીય વ્યવહાર કરે છે. ક્યાં ગઈ તમારી છપ્પન ઇંચની છાતી? એ બોલવામાં તો બહુ બધું હતું. મારા દેશનો ભારતીય હાથમાં હથકડી અને એના સપના.